જય જય જ્ઞાતિજનો, આવિષ્કાર કંઈક નવું, આ એક નવી વિડીયો સિરીઝ શરૂ કરી રહ્યા છે, જેમાં સમાજમાં કોઈ અલગ વિદ્યા જાણતા હોય, કંઈ અલગ સંશોધન હોય કે કંઈક અલગ એવું કાર્ય હોય જેને આપણે લોકો સમક્ષ રજૂ કરશું. આજે આપણે મળશું આશ્વિન નાથાલાલ ખેતસી ગડા, ગામ ચેલા, હાલ કાંદિવલી ચારકોપ. એમની પાસે કંઈક અલગ જ વિદ્યા છે. પોતે રેકીના માસ્ટર છે, ક્રિસ્ટલ થેરેપીમાં માસ્ટર છે અને ડાઉઝિંગમાં પણ માસ્ટર છે. એક અલગ વિદ્યા છે એમની આગળ, એને આપણે પરફેક્ટલી વધુ સારી રીતે સમાજ સમક્ષ લઈ આવશું. અશ્વિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપણો અમૂલ્ય સમય અમને આપ્યો અને ખરેખર આ એક ખૂબ જ અદ્ભુત વિદ્યા અમે જોઈ રહ્યા છીએ. તો આ વિદ્યા વિશે તમે જરા અશ્વિનભાઈ જણાવજો કે આ વિદ્યા શું છે અને તમે કેટલા વર્ષથી આને કરો છો?
આ વિદ્યા તો ઘણી જૂની છે અને આને શીખા હું એકવીસ વર્ષ થઈ ગયા.
ઓકે,
એકવીસ વર્ષથી કરી એને મારે જે એનો અભ્યાસ કર્યો એનો એને મને પાંચ વર્ષ લાગ્યા
બરાબર.
બધું સ્ટડી કરતા. પહેલાં આ બધી વિદ્યા શીખવા માટે પહેલાં મારે રેકી પ્રત્યે પહેલાં એનું જ્ઞાન લીધું.
હમ
રેકીના જ્ઞાન પછી મારે ક્રિસ્ટલ થેરેપી શીખો.
ઓકે,
ક્રિસ્ટલ થેરેપી પછી જ મારે આ પેન્ડ્યુલમ વિદ્યા આવે, તો જેના કરતે આપણે શું કરવું, લોકોને શું તકલીફ છે એ જાણવા માટે મારે પેન્ડ્યુલમ વિદ્યા શીખવી પડી.
શરૂઆત થઈ. ઓકે, એટલે જ્યાં સુધી મારી જાણકારી છે, રેકી એટલે લોકોના હેલ્થ માટે થઈને ખૂબ જ કામ આવે છે,
હા, હેલ્થ માટે સખત બહુ જ જરૂરી છે.
બહુ જ જરૂરી છે. તો આ ક્રિસ્ટલ વિદ્યા અને પેન્ડુલિયમ થેરેપી છે એ કેમાં કામ આવે છે?
હા, એ પણ એમાં જ કામ આવે. બીજા તમારા કોઈ સમજો કે ધંધા બાબત કે કોઈ બી કામ હોય તમારે કે બીમારીનું હોય તો એમાં અમે એ સંશોધન કરીએ, એમાં ખબર એ ક્રિસ્ટલો જે છે આ એ ક્રિસ્ટલો દરેક બીમારીઓ કે કોઈ બી તમારા વાઇબ્રેશન પકડીને એને પોઝિટિવ કરીને તમારે વ્યવસ્થિત લઈ આવે છે. તમારા બોડીને જે કહીએ ને આપણે પોઝિટિવનેસ લાવવા માટે,
સકારાત્મક તમારા આવી જાય છે,
સકારાત્મક. હા હા, તો એ આવવા માટે તો ઓટોમેટિકલી તમારે જો બોડી પરફેક્ટ હોય તો તમે આગળ બી તમારું પ્રોગ્રેસ થવાનું છે.
થવાનું છે,
તો એ આ વિદ્યા એ જ છે.
એ જ છે. ઓકે, એટલે આજ સુધી તમારા અંદાજિત તમારા કેટલા ક્લાયન્ટેજ ને બધું હશે?
અત્યાર સુધી લગભગ મારી પાસે પાંચેક હજાર ક્લાયન્ટ આવી ગયા છે, આવી ચૂક્યા છે.
ઓકે, આવી ચૂક્યા છે હજી સુધી.
અને એ બી એવું નથી, એકબીજાના સંપર્કથી અને એકબીજાના જણાવવાથી જેને રિઝલ્ટ મળ્યા છે એ લોકોએ એ પ્રમાણે આવ્યા છે.
ઓકે ઓકે ઓકે,
અને આ વસ્તુ રિઝલ્ટ મળ્યા પછી પ્રચાર થાય, પણ એના માટે મેં કોઈ પ્રચાર નથી કર્યો.
વધુ પ્રચાર થાય છે આનો,
આ ફર્સ્ટ ટાઈમ આપણે
લોકો સમક્ષ આવી રહ્યા છે.
આવી છે.
એ ખૂબ સારી બાબત છે. અશ્વિન હજી જણાવજો તમે કે આ વિદ્યા કેવી રીતે કામ કરે છે?
આ વિદ્યા એક પેન્ડ્યુલમ છે, જે પેન્ડ્યુલમ તમારા વાઇબ્રેશન પકડીને, ઓરા પકડીને,
બરાબર.
તમારા વાઇબ્રેશન પકડ્યા પછી એ તમને એનું રિઝલ્ટ આપવાનું ચાલુ. અમને ખબર પડે કે આ પેન્ડ્યુલમ એક એવી વસ્તુ છે કે એ તમને હકારમાં નકારમાં જવાબ આપે છે.
બરાબર છે.
તો એના પરથી અમે પકડીએ. એના તમારે પછી શું પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમને પકડવા માટે અમે એના ઉપર એક સવાલ નાખીએ તો એ ક્વેશ્ચન શેના પર આવે છે એના અમે થિંક કરીએ. થિંક કર્યા પછી તમને શું પ્રોબ્લેમ અમે જણાવીએ તમને આ પ્રોબ્લેમ છે, એ અમને ખબર પડી જાય.
બરાબર છે.
તો એના ઘણો બધો ઉપયોગ થાય.
એટલે એક જ સવાલથી આનું ઘણું બધું.
અને એ બી તમને એવું નથી કે તમને જ અમે એ સવાલ તમારા અમે પૂછીએ બી તમને કે શું આ છે, આ બાબત છે કે નહીં,
હમ બરાબર. ઓકે, એટલે એટલી બધી વિદ્યા છે,
એના પરથી તમને એટલી બધી આગળ એને થાય. હા, તો આ બધી વસ્તુ એના માટે જ કહું છું કે આનો બહુ સમય લાગે છે બધું શીખવા માટે. તો એના માટે આપણે પોતાની એનર્જી બી સ્ટ્રોંગ રાખવી પડે.
ઘણી બધી સ્ટ્રોંગ રાખવી પડે છે. અને ખૂબ સારી બાબત છે. અને જ્ઞાતિજનો એક અલગ વસ્તુ છે કે તમારા પોતાના વાઇબ્રેશન, ઓરા, અને ઓરાના આપણે જાણકાર જ છીએ કે ઘણીવાર અમુક જણના વાઇબ્રેશન, જેમ કે આપણે સાધુ પુરુષ હોય છે કે કોઈ ખૂબ જ આધ્યાત્મિક પુરુષ હોય છે, એના વાઇબ્રેશન એટલા બધા સ્ટ્રોંગ હોય છે કે આપણે મંદિરમાં જઈએ છીએ, એના વાઇબ્રેશન એટલા બધા સ્ટ્રોંગ હોય છે કે આપણને શાંતિનો મહેસૂસ થાય છે.
હમ
એ એક અલગ જ અનુભવ છે અને એ એ વિદ્યા એ બેઝ પર ટોટલી આ કામ કરે છે અને ખૂબ જ સારી બાબત છે. અશ્વિનભાઈ, એક હજી થોડુંક આપણે કહીને સાયન્ટિફિકલી આપણે થોડું વિચારીએ તો આપણે આનું શું પ્રમાણ લઈ શકીએ કે આનાથી તમને જવાબ મળે છે અને એનું કંઈક ને કંઈક રિઝલ્ટ આવે છે એવી રીતે?
હમ એ સીધું હું તમને હમણાં જ બતાવી દઉં. તમને જ હું સવાલ પૂછી, તમે મને કહો તો હું આ એક પેન્ડ્યુલમ તમને પકડી બતાવું છું.
ઓકે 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 હમ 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 હમ
આ એક પેન્ડ્યુલમ. હવે તમારો જવાબ તમે કે યસ એટલે એ ક્લોકવાઇઝ ફરશે અને ના કહેશો તો એન્ટી ક્લોક ફરશે અને સ્ટોપ કરશો તો સ્ટોપ થઈ જશે.
હમ હમ બરાબર, સ્ટોપ થઈ જશે.
તો તમે તમે ખાલી તમે તમારી રીતે બોલો યસ.
ઓકે, હા.
થઈ ગયું?
હમ બરાબર છે.
ક્લોકવાઇઝ ફરશે. હમ
ના. Okay, stop. ખૂબ જ અલગ બાબત છે આ કે અશ્વિનભાઈ, થોડુંક હજી જાણવા તો માંગશું આના બારામાં કે સમજો કે આજે એક નોર્મલ વ્યક્તિને ઘણા બધા નાની મોટી તકલીફો હોય જ છે, તો કઈ કઈ તકલીફોમાં કામ કરે છે?
હમ દરેક તકલીફ, ખાલી જન્મજાત ન હોવી જોઈએ બીમારી,
હમ હમ એટલે શારીરિક હોય કે ધંધાકીય હોય,
શારીરિક કોઈ બી તમારી શારીરિક ધંધા માટે કોઈ બી તમારે એ દરેક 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 બાબતમાં તમારે આમાં અમને સવાલના જવાબ મળે, તમારે શું કરવું.
જમીન જાયદાદ ને બધી વસ્તુમાં. અને તમને આમાં ખરેખર ચલો સવાલના જવાબ કે હા કે નકારમાં મળશે, બરાબર છે? પછી એની આગળ એનો ઉપાય હોય છે કે શું હોય છે?
હા હા, ઉપાય હોય છે ને, એટલા માટે છે. હવે આ તમને જે હવે જે એક આ બ્લેક ક્રિસ્ટલ છે, આ ક્રિસ્ટલથી હવે આ વસ્તુ એવી છે કે આ તમારે ટોટલી નેગેટિવિટીઝ ખીચી લે, તમારા કોઈ બી ખોટા વિચારો એ આ એક્સેપ્ટ કરે,
ઓકે, બરાબર. હમ હમ બરાબર છે.
પોઝિટિવ તમને બહાર કાઢે, એટલે તમારું આખું વાતાવરણ વાઇબ્રેશન તમારું પોઝિટિવ પર લાવે.
હમ હમ બરાબર.
અને આ બધા અલગ અલગ પ્રકાર છે, આવી રીતે એના અલગ અલગ છે. આ રોઝ છે જેને કે રિલેશન મેન્ટેન કરે છે આ.
ઓકે, એટલે ઘરમાં એક પ્રેમભર્યું વાતાવરણ.
હા, પ્રેમ, હા, પ્રેમ ભર્યો હતો કોઈ બી. આ બધી એવા અલગ અલગ ઘણી જાતના કલર્સ છે, જે કલર્સ ઉપર તમારે આખું એના જે તકલીફ હોય એ એના એના વાઇબ્રેશન એ ટાઈપના એને ઓબ્ઝર્વ કરે ને એ તમારે એક્સેપ્ટ કરે, જે બેડ એનર્જી હોય એ એક્સેપ્ટ કરી લે.
ઓકે, બરાબર છે.
એ દરેકના અલગ અલગ પ્રકાર છે.
દરેકના અલગ અલગ પ્રકાર છે.
હા, અલગ એ જ.
એટલે આમ જોવા જઈએ તો
હા, તો એના માટે હું તમને કહું છું, જો આ એક પિરામિડ બનાવેલું છે, આમાં તમારે દરેકે દરેક કલરના છે, જો એમએસએ બધા છે, સાત કલરના ઓલા આવેલ છે.
હમ હમ હમ
એટલે આ વસ્તુ એવી છે કે એને બધી ટાઈપની એનર્જી આમાં એક્સેપ્ટ કરે છે. જે બી હોય તમારા ફ્લો કરે, તમને જે એનર્જી બધી ટાઈપની આવી ગઈ,
બરાબર છે.
એટલે તમારે કોઈ બી ગાડું અટકે નહીં. હવે આવી રીતે છે. હવે આ એમિથિસ ટાઈપ છે. એમિથિસ આ વસ્તુ શું છે કે તમારા ઘરમાં બીમારી હોય કે કાંઈ બી હોય, એ તો આ વસ્તુ રાખવાથી એને તો તમારે બધું નોર્મલ થતું જાય વાઇબ્રેશનથી.
વાઇબ્રેશન્સ. ઓકે, એટલે બીજું હું અશ્વિનભાઈ પૂછવા માંગીશ કે ખરેખર આ એક પિરામિડને ખૂબ જ આમ તો જૂની વિદ્યા છે અને એને અત્યારે ખૂબ જ સરસ રીતે આપણે એનો ઉપયોગ કરી રહ્યા છે, તો આમાં આપણે કંઈ પરેજી પાળવી પડે છે કે શું?
હમ ના, પરેજી નથી આમાં.
ઓકે,
પરેજી કંઈ નહીં. પરેજી એટલે એટમીન્સ આમાં શું છે કે તમારે જે નેગેટિવ થોટ કાઢી નાખવા પડે, પોઝિટિવમાં તમારે આવવું પડે.
બરાબર છે.
તમે પોતે પોઝિટિવ થાઓ, કોઈ બી વસ્તુને નેગેટિવમાં નહીં પકડો.
બરાબર છે. એટલે આપણે એમ કહી શકીએ કે ઘણીવાર કેવું હોય છે, માણસ પોતે જાણતો હોવા છતાં પણ ઘણા બધા નેગેટિવ વિચારો કે અમુક નેગેટિવ વાઇબ્રેશન્સ એનામાં હોય છે, તો એને આ એની આ હીલ કરે છે.
પોઝિ હમ હમ હોય છે, તો એ એના માટે જ એ આ હીલિંગ, એકચ્યુઅલી હીલિંગ જ છે આ.
બરાબર.
એક એટલે જ માટે જ આ ક્રિસ્ટલ જે છે, શું શું તમારે શું શું પ્રોબ્લેમ છે, શેના માટે છે, એ દરેકના અલગ અલગ પ્રકાર છે, અલગ અલગ વાઇબ્રેશનો એના છે.
હમ
તમારા થોટ ચેન્જ કરે, તમારા પોતામાં ચેન્જીસ લાવે.
બરાબર. બરાબર છે. અને એટલે આ એવું હોય છે કે અ, દરેક જણને એક અ, અ, અમુક પ્રકારના જ ક્રિસ્ટલ કામ આવે છે કે ના, એ તમારે અલગ અલગ હિસાબે કરવું પડે?
તે અલગ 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 કરવું પડે, કોઈના થોટ અલગ હોય.
હમ હમ હમ.
એક નેગેટિવિઝમાં પહેલી વાત તો એક જ છે કે આ એક વસ્તુ કોમન છે, બ્લેક ટુર્મેલાઇન, એ જરૂરી છે.
બરાબર છે. હમ હમ.
એના પછી તમારે જેવા જેવા રિલેશન શું કામ કરે એના માટે એ બીજું આપો, એટલે એ એક કોમ્બો કહેવાય.
બરાબર છે. હમ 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 હમ.
બે ત્રણ જાતના કે ચાર લાગે, જે બી લાગે, જેટલી તમારી જેટલા તમારા પ્રોબ્લેમ્સ હોય એને સોલ્વ એને પ્રમાણે સોલ્યુશન આપવાનું હોય.
એ હિસાબે એનું સોલ્યુશન આપવાનું અને એના રિઝલ્ટ એક્સપેક્ટેડ કેટલા દિવસમાં કે એવું તમે કહી શકો કંઈ?
આના રિઝલ્ટ એવી રીતે છે, જો તમે ટોટલી પોઝિટિવમાં તરત આવતા જાઓ ને તો એનું રિઝલ્ટ રાખ્યા પછી ઇમિડિયેટ એક બે દિવસની અંદર ચાલુ જ થઈ જાય થઈ જાય સ્લોલી.
હમ હમ. દેખાવાની શરૂઆત થઈ જાય.
હા, પણ તમે એમ કહો કે રાતોરાત થાય એ પોસિબલ નથી, ચેન્જ થતાં થોડો વાર લાગે,
હમ હમ. બરાબર છે, સ્વાભાવિક વાત છે કે કોઈ પણ વસ્તુ છે બદલાવમાં થોડો સમય જરૂરી છે.
સબ સમય જરૂરી છે, પણ રિઝલ્ટ જરૂરી મળે જ, એવું નથી કે
બરાબર છે. એટલે ઘણીવાર કેવું થાય છે અ, અશ્વિનભાઈ, ઘણીવાર આપણે એમ વિચારીએ છીએ કે આ કોઈ તાંત્રિક વિદ્યા છે, એવું કંઈ છે આ?
ના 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 ના, આને કોઈ વિધિઓ નથી, કંઈ જ નથી.
બરાબર. બરાબર.
આ નેચરલ વસ્તુ છે ને નેચરલ જ રાખવાની છે.
ઓકે, તો આ ક્રિસ્ટલની બનાવટ શું હોય છે એના વિશે તમે જણાવી શકશો?
બનાવટ એટલે આ લાવાથી જ થાય છે, એનો કોઈ બનાવટ જ નથી.
ઓકે, એટલે આ જે બરાબર બરાબર, એટલે આપણે જે લાવા, હા, જ્વાળામુખી ફાટે છે એના જે લાવા.
નેચરલ નેચરલ જ્વાળામુખી ફાટે એ એ અમુક જો આ વસ્તુ છે, આ તમારે બધે નદીમાં ને એમાં જ મળે, કારણ કે એ લાવો નદીનું જે હોય એમાંથી તમને આ વસ્તુ મળે.
હમ હમ.
આ તમારા ડુંગરો કે એના પર મળે, બ્લેક કલર છે, ગ્રીન છે, એવી રીતે દરેક દરેકના અલગ અલગ કન્ટ્રીઝના છે.
બરાબર છે.
આ એક કન્ટ્રીનું નથી, દરેક ઓસ્ટ્રેલિયા છે, આફ્રિકા છે, અલગ અલગ બધી કન્ટ્રીઝના અલગ અલગ એના વ્યૂ છે, એના અલગ અલગ પ્રકારની એ પ્રમાણે એનું
બરાબર. ઓકે, અલગ અલગ કન્ટ્રીઝમાંથી પ્રકાર હોય છે, એ પ્રમાણે આને મળે. ના, ખૂબ સારી બાબત છે ને અલગ બાબત છે ને આ એક નવી જ વિદ્યા વિશે આપણે જાણ અ, જાણીશું. અ, ખરેખર તો અશ્વિનભાઈ, એટલે આમાં ખરેખર એક અ, સાધારણ વ્યક્તિ પણ આને શીખી શકે છે કે કેવી રીતે છે?
શીખી શકે ને, શીખવામાં એને કંઈ નથી, પણ એનું કોન્સન્ટ્રેશન પોતાએ જાળવવું પડે.
બરાબર છે.
મને પોતાને આને શીખતા મને પાંચ વર્ષ ખાલી લાગ્યા.
પાંચ વર્ષ એટલે એણે પોતે ખૂબ જ ધ્યાનથી ફોકસ અને કોન્સન્ટ્રેટ દ્વારા એકદમ.
એનાથી ફોકસ કરીને કોન્સન્ટ્રેશન કરવું પડે, શીખી તો બધા શકે.
બરાબર છે. એટલે આમાં અ, કોઈ આ એવી વસ્તુ નથી કે આપણે જે નોર્મલ આપણે ઘણીવાર કેવું માનતા હોય છે.
હમ
અને બીજું, આને કોઈ ધર્મ સાથે લેવા દેવા છે કે નહીં એમ?
નહીં, કંઈ જ નહીં, કોઈ બી કાંઈ ને ધર્મ નથી થાય, કાંઈ નથી.
ઓકે, એટલે કોઈ પણ ધર્મના વ્યક્તિઓ આને.
આ ધર્મ એકચ્યુઅલી નેચરલ જ છે, એના કોઈ ધર્મ કે એવું કંઈ નથી લાગતું કે તમારે કુદરત ને કુદરતી છે, હા હા ધર્મ છે, બરાબર છે.
બરાબર છે. કંઈ લાગતું જ નથી, કુદરત છે ને એને કુદરત પોતે એક ધર્મ જેવું છે.
હવે ઘણી વખત કહે કે આપણે ઓલું માનતા આવતી એટલે હાથ ના લગાવી, ન, એવું કંઈ જ નથી.
કંઈ જ નથી. ઓકે. ને
અને એટલે જ કહું છું કે તમે આને કંઈ દીવાબત્તી કરવાના નથી કે અગરબત્તી કરવાની નથી.
બરાબર છે. અને એક હમ.
નેચર આ એક છે કે તમારે બે ચાર દિવસે એને વોશ કરીને રાખવાનું, એનું કારણ કે જેટલી એ નેગેટિવિટીઝ એણે પકડી હોય એને વોશ કરી નાખવાનું, પાછું તમારે.
બરાબર. બરાબર, એટલે સાદા પાણીથી જ એને ધોવાનું.
હા, સાદા પાણીથી, સાદા સરસ સાફ ટુકડાથી તમે કપડું હોય સાફ કરેલું એનાથી લોહી સુકાવી થોડુંક અને પછી પાછી એની જગ્યા પર રાખી દો.
હમ. પાછું રાખી શકો છો.
નહીં, ખૂબ જ સરસ બાબત છે. અશ્વિનભાઈ ખૂબ સારી બાબત કીધી કે એક સાત્વિક વસ્તુ છે અને એ વિદ્યા ખૂબ જ અલગ રીતે કામ પણ કરે છે અને એનું ખૂબ જ રિઝલ્ટ પણ મળેલું છે. તો ખરેખર જ્ઞાતિજનોનો લાભ તમે લઈ શકો છો. અશ્વિનભાઈ પોતે આ વસ્તુ કરે છે. અશ્વિનભાઈ, એક વસ્તુ પૂછવા માંગીશ કે આનું આપણે નોર્મલી સમજો લોકોને કંઈ પણ નાના મોટા કાર્ય હોય છે તો એની માટેનું તમે કેવી રીતે રાખો છો?
હમ
લોકો તમારા ઘરે આવે છે કે કેવી રીતે હોય છે?
ના, ઘરે આવે તો બેટર છે, પણ ત્યાં જ.
બેટર છે.
હા, કોઈ એવી વસ્તુ હોય કે એની જગ્યા સમજો મારે બહાર ગામ તો નહીં, અહીંયા બી તમારે કોઈ જગ્યા જોઈને એના માટે નેગેટિવ, આ પેન્ડ્યુલમથી અમે નેગેટિવિટી કેટલી ક્યાં છે એ જોઈ શકીએ.
બાર ગામથી કોઈનો ફોન આવે? જોઈ શકે છે. ઓકે, બરાબર છે,
તો ઘરે બી જવું પડે એવું કંઈ નથી, જગ્યાનો કોઈ પ્રોબ્લેમ હોય તો
બરાબર છે. ઓકે, તો એનું હા હા એટલે એનું કન્સલ્ટેશનને તમે બધું પોતે આપો છો, બરાબર છે.
એ બી કરું છું. હા.
નહીં, ખૂબ જ સારી વાત છે ને. અશ્વિનભાઈ ખૂબ જ આને સારી રીતે ખૂબ જ નિપુણતા ધરાવે છે અને એનું આપણે પ્રત્યક્ષ ઉદાહરણ પણ જોયું કે ખરેખરના એમના વાઇબ્રેશન્સથી આપણને જે પણ ક્વેશ્ચન હોય છે એના આન્સર મળે જ છે આપણને, અને ખરેખર આપ સૌ સારો અનુભવ લઈ શકો છો. અશ્વિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે ખૂબ જ સરસ વિદ્યા વિશે જ્ઞાન આપ્યું અને ખરેખર આ વિદ્યામાં તમે હજી નિપુણતા પ્રાપ્ત કરો અને આપણા જે પણ ભાઈઓ છે આપણા સમાજના, તો એને ખરેખર તમે ઉપયોગ એનો તમને લાભ લેશે.
તમામ.
એની માટે ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you very much.